નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. વડાલી 1250થી 1405, મોરબી 1315થી 1543, ધ્રાંગધ્રા 1021થી 1275, જામજોધપુર 900થી 1620, ધારી 1380થી 1470, ટીટોઈ 1280થી 1330, રાજકોટ 1350થી 1560, ચાણસમા 1196થી 1512, હળવદ 1300થી 1531, આંબલિયાસણ 1001થી 1444, સિદ્ધપુર 1261થી 1511, ઉનાવા 1121થી 1531, જેતપુર 1076થી 1581, અમરેલી 700થી 1570, જસદણ 1250થી 1540, પાટણ 1351થી 1521, ભાવનગર 1135થી 1512, વિજાપુર 1300થી 1521, કુકરવાડા 1345થી 1501, ગોઝારિયા 1250થી 1500, કડી 1305થી 1515, હારીજ 1300થી 1501, અંજાર 1344થી 1496, લાખણી 1200થી 1440, જામનગર 900થી 1660, દિયોદર 1391થી 1425, જોટાણા 1152થી 1458.